નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાની જામીન અરજીની સુનાવણી આવતીકાલ તારીખ અઠ્યાવીસમી ઓગસ્ટના રોજ ગુજરાત હાઈકોર્ટમાં થનાર છે. ચૈતર વસાવા ડેડિયાપાડા પોલીસ સ્ટેશન ખાતે નોંધાયેલી ફરિયાદ અન્વયે વડોદરાની સેન્ટ્રલ જેલમાં બંધ છે. એમની ગેરહાજરીમાં નર્મદા જિલ્લા આમ આદમી પાર્ટીના અધ્યક્ષ નિરંજન વસાવા દ્વારા પ્રજાને કનડતા પ્રશ્નો અંગે આક્રમક લડત આપવામાં આવી રહી છે. ત્યારે આગામી ટૂંક સમયમાં જ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ યોજાનાર છે, ત્યારે જમીની સ્તરે સંગઠનનું કામ કરવા માટે ધારાસભ્ય તરીકે ચૈતર વસાવાની ઉપસ્થિતિ અનિવાર્ય બની જાય છે. ત્યારે આવતીકાલે ગુજરાત હાઈકોર્ટમાં જસ્ટિસ મેંગદેની કોર્ટમાં જામીન માટેની અરજીની સુનાવણી થનાર છે. જો કે છેલ્લા કેટલાય સમયથી જે રીતે ચૈતર વસાવાની વિવિધ ગુનાઓને આધાર બનાવીને જેલની આવન જાવન થઈ રહી છે, એ જોતા નર્મદા જિલ્લા સેશન્સ કોર્ટ ખાતે પણ ભૂતકાળના ગુનાઓમાં કોર્ટને જામીન લેતી વેળા અપાયેલ બાંહેધરીનો ધારાસભ્ય ચૈતર વસાવા દ્વારા ભંગ કરાયો હોવાને આધાર બનાવીને સરકાર દ્વારા ફરી એકવાર એમને કસ્ટડીમાં લેવા જોઈએ એ હેતુની અરજી ઉપર સુનાવણી ચાલી રહી છે. એ જોતા આવતીકાલે ગુજરાત હાઈકોર્ટનું વલણ શું હશે એની ઉપર સૌ કોઈની નજર ટકેલી છે. અત્રે નોંધનીય છે કે તારીખ તેર ઓગસ્ટના રોજ ફરિયાદી સંજય વસાવા તરફે ઉપસ્થિત થયેલ એડવોકેટ દ્વારા એફિડેવિટ ફાઇલ કરવા માટે વધુ સમયની માંગ કરવામાં આવી હતી, જેને જસ્ટિસ મેંગદેની કોર્ટ દ્વારા માન્ય રાખીને જામીન અરજીની સુનાવણી માટે અઠ્યાવીસ ઓગસ્ટની તારીખ નિર્ધારિત કરવામાં આવી છે. જો કે ગુજરાત હાઈકોર્ટના જસ્ટિસ સંદીપ ભટ્ટની મધ્યપ્રદેશ ખાતે બદલી કરી દેવામાં આવી હોવાના વિરોધ સાથે ગુજરાત હાઈકોર્ટમાં વકીલો દ્વારા હડતાલ જેવું વાતાવરણ સર્જાયું છે. ત્યારે જો આ હડતાલનું એલાન પાછું ખેંચાય તો આવતીકાલે ચૈતર વસાવાના જામીન અરજીની સુનાવણી થવાની શક્યતાઓ વર્તાઈ રહી છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.